નમસ્તે, હું આનંદ રાજદેવ, સંદેશ બ્યુરો ચીફ, તળાજા. સહર્ષ ખુરશાલી સાથ દરેક ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને જણાવવાનું કે તળાજા તાલુકાના પીપરલા ગામના આંગણે ખૂબ જ જાણીતા એવા આપણા શ્રી ચકમકિયા હનુમાનજી મહારાજ, કે જેના પરચાઓ અનેક છે. આ ચકમકિયા હનુમાનજી મહારાજ મંદિરના સ્થળે હનુમાનજી જન્મોત્સવ અવસરે તારીખ 21/4/2024થી 3 દિવસ, એટલે કે 21, 22 અને 23, આ 3 દિવસ શ્રી મારુતિ યજ્ઞ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત ચકમકિયા હનુમાનજી ગ્રુપ અને તેમના સેવક સમુદાય દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. 22 તારીખે રાત્રે સુંદરકાંડનું સમૂહ પઠન કરવામાં આવશે. એ સાથે ઉપરાંત દરેક ધાર્મિક તહેવારો ખૂબ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવશે. સ્વામી જ્ઞાન પ્રકાશજીના આશીર્વાદ અને તેમની પ્રેરણાથી પીપરલા ગામ સમસ્ત દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. હનુમાનજી મહારાજના તમામ ભક્તોને, ભાઈઓ, બહેનો, યુવાનો સૌને આ અવસરે ધર્મનો અને દર્શનનો લાભ લેવા ચકમકિયા હનુમાનજી મહારાજ મિત્ર મંડળ, સમુદાય અને પીપરલા ગામ સમસ્ત આવકારે છે. દરેક ધર્મપ્રેમી ભાઈઓ બહેનો ખાસ જરૂર ને જરૂર પધારે અને મારુતિ મહાયજ્ઞનો લાભ લે 3 દિવસ સુધી, તેવી ભાવભર્યું જાહેર નિમંત્રણ છે. નમસ્તે, જય ચકમકિયા હનુમાનજી મહારાજ.